નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ કંપા પ્રાથમિક શાળા ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ.
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા હર હર તિરંગા ઘર ઘર તિરંગા અનુસાર સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ કંપા પ્રાથમિક શાળા ખાતે ભવ્ય કાર્યક્રમ યોજાયો. આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે દેશભરમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહેલ છે, જેના અનુસંધાને હર હર તિરંગા ઘર ઘર તિરંગા અનુસાર દામાવાસ કંપા પ્રાથમિક શાળાના બાળકો આચાર્ય સતીશભાઈ પટેલ તેમજ તલાટી શ્રીમતી મિત્તલબેન ચૌધરી તેમજ રેલવે બોર્ડ મેમ્બર મોહનભાઈ પટેલ, અરવિંદભાઈ પોકાર, પૂર્વ તાલુકા સદસ્ય શ્રીમતી મંજુલાબેન માકાણી તેમજ ચાર તાલુકા મંત્રી દિનેશભાઈ પી પટેલ તેમજ ગામમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો તથા શિક્ષકગણ તેમજ ભૂલકાઓ જોડાઈ ખૂબ સુંદર ભાવથી આઝાદીનો ઉત્સવ ઉજવી રહેલ છે, જેમાં ભવ્ય રેલી પ્રભાત ફેરી દ્વારા ભારત માતા કી જય, હર હર તિરંગા ઘર ઘર તિરંગા, વંદે માતરમ વગેરે દેશભક્તિના સૂત્રોચ્ચાર સાથે આનંદ ઉત્સાહ સાથે સૌ ગ્રામજનો જોડાયેલા હતા. રિપોર્ટર જીતેન્દ્ર જોશી, ખેડબ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.